શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 4 મે 2024 ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી વરુથીની એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ચૈત્ર માસની વદ પક્ષની એકાદશી Varuthini Ekadashi અર્થાત ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે ભગવાન વરાહ અવતારની પૂજાનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વરુથીનીનો અર્થ થાય છે કે આપણી સર્વ પ્રકારે રક્ષા કરનાર. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે, આ દિવસનું પાલન કરે છે, આ દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરે છે, પૂજન વિધિ કરે છે, સર્વ પ્રકારે ભગવાન શ્રી નારાયણને હૃદય મનથી સમર્પિત થઈને પ્રભુને પોતાની નજીક લઈ આવે છે, એટલે કે ઉપવાસ કરે છે, તેની ઉપર પ્રભુ પ્રસન્ન થાય છે અને સર્વ પ્રકારે રક્ષા કરે છે. માટે આ એકાદશીને Varuthini Ekadashi કહેવાય છે. આ દિવસે લક્ષ્મી નારાયણનું પૂજન કરીને ભક્તો વ્રતનો સંકલ્પ કરે છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશી કે જે ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી તરીકે ઓળખાય છે, જે દિવસે વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભાચાર્યજીનો જન્મદિવસ પણ મનાવાય છે. માટે આજે જે બેઠક મંદિરો છે, વૈષ્ણવ મંદિરો છે, ત્યાં ધામે ધૂમેથી આચાર્યના જન્મદિવસની સાથે ઠાકોરજીની સેવા પૂજા થાય છે, સાજ શૃંગાર સજાવાય છે. વરુથીની એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાર પદાર્થ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણનું આજના દિવસે પૂજન કરે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. જે ભક્તો તીર્થોમાં જઈને પ્રભુનું પૂજન કરે છે તેના સર્વે પાપ બળીને ખાખ થાય છે. આજના દિવસે તીર્થોમાં જઈને સ્નાન કરવાનું પણ ઘણું મહાત્મય છે. ચૈત્ર માસની વદ પક્ષની એકાદશી હોય માટે આ એકાદશીને પિતૃ એકાદશી તરીકે પણ ઓળખાવાય છે. માટે આજે પીપળાનું પૂજન કરીને ગીતાજીનો પાઠ કરાય છે, સંભળાય છે, એકાદશીનું મહાત્મય સંભળાય છે.
ઈશ્વાકુ રાજા ધુંધુમારે પણ આ વ્રત કરીને ભગવાન શિવના શ્રાપમાંથી મુક્તિ મેળવી હતી. રાજા માંધાતાએ પણ આ વ્રત કર્યું હતું. મનુષ્યના જીવનમાં જે આગલા જીવનની સમૃદ્ધિનું આશ્વાસન કોઈ આપતું હોય તો આ વરુથીની એકાદશીનું વ્રત. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે દરેકનો આગલો જન્મ થાય છે, જો મુક્તિ ના મળે તો તેમાં ઘોડા, હાથી, ભૂમિ, તલ, અનાજ, સોના, ચાંદી આદિનો લાભ પ્રાપ્ત થાય છે અને જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. અને ધર્મ કાર્ય અર્થે વ્યક્તિ પૂર્વજો, દેવતાઓ અને દરેક જીવને પ્રસન્ન પણ કરી શકે છે. તેવું મહાત્મય છે આ એકાદશીનું. વરુથીની એકાદશીના વ્રતમાં અમુક નિયમ પણ પડાય છે, જેમ કે રાત્રિ જાગરણ કરવાનું હોય છે, ના થાય તો 12 વાગ્યા સુધી. આ દિવસે કોઈની નિંદા કુથલી ન કરવી, નિંદ્રાનો ત્યાગ કરવો, ખેલકૂદ પણ વધુ ન કરાય, ક્રોધ ન કરાય, જૂઠું ન બોલાય અને વિચારમાં પણ મર્યાદા રખાય. આ દિવસે વ્યાયામ કરવું, માથા પરના વાળ ઉતરાવવા, મુંડન કરવું, શરીર પર તેલ લગાવવું, બીજાની બુરાઈ કરવી તે નિષિદ્ધ મનાય છે. વ્યક્તિ હિંસા અને કોઈ પણ યૌન ગતિવિધિથી દૂર જ રહે. એકાદશી મૈયા ભગવાન નારાયણના શરીરમાંથી પ્રગટ થયેલા હોવાથી આ તિથિને ઘણી શુભ મનાય છે. સાક્ષાત નારાયણનું જ રૂપ મનાય છે. એટલા માટે આજે અન્નનો ત્યાગ કરાય છે, કારણ કે ભગવાન શ્રી હરિ આ ધરતીલોકના પતિ છે, ભૂપતિ કહેવાય છે. અને આજે અન્નનો ત્યાગ કરીને આપણે ધરતી માતાનું ઋણ કર્જ અદા કરીએ છીએ. અને ઘણાનું કહેવું એવું છે કે આજે અન્નમાં પાપ સમાયેલું છે, પરંતુ સમય પ્રમાણે જોઈએ તો આપણે શરીર અત્યારે સાથ આપતું ન હોય તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત છે, લસણ ડુંગળીનો ત્યાગ કરાય છે. સૌપ્રથમ આપણે આ વરુથીની એકાદશીનું વ્રત તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવા તે સર્વ કાંઈ જાણી લઈએ. Varuthini Ekadashi તારીખ 3 મે 2024 શુક્રવારની રાત્રિએ લગભગ 11:30 વાગે શરૂ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 4 મે 2024 શનિવારે રાત્રે 8:30 વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, માટે 4 મે 2024 શનિવારના દિવસે ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ વરુથીની એકાદશીના પારણા તારીખ 5 મે 2024 રવિવારના દિવસે સવારે 5:30થી લઈને લગભગ 8:30 સુધીમાં કરી લેવાના રહેશે. દ્વાદશી તિથિ સાંજે 5:41 પૂર્ણ થાય છે, એ પહેલાં પારણા કરી લેવા શુભ મનાય છે.
આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને કન્યા દાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જેઓને દીકરી નથી તેઓ પણ આ એકાદશીનું વ્રત સુખેથી કરે. આ દિવસે વ્રત, જપ, તપ, દાન, પુણ્ય કરીને શ્રી હરિના સાનિધ્યને પ્રાપ્ત કરી શકાય છે. જીવન મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. પૌરાણિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે બ્રહ્મ હત્યા સહિત સમસ્ત પાપનું શમન થાય છે. એટલી શક્તિ છે આ એકાદશીના વ્રતમાં. આ દિવસે મન, કર્મ, વચનથી ભગવાન શ્રી નારાયણનું જો જપ કરવામાં આવે, વ્રત કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે તો પાપ કર્મમાંથી બચી શકાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી મન માંગ્યું વરદાન પણ પ્રાપ્ત કરી શકાય છે, મનોકામના પૂર્ણ થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના દિવસે આપણે પ્રભુનું પૂજન વિધિ કેવી રીતે કરવી. આ વરુથીની એકાદશીના દિવસે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરનું મંદિરની જે સાફ સફાઈ કરવી જોઈએ, વાસી ફૂલ પત્તા હોય તેને દૂર કરવા જોઈએ. મૂર્તિ હોય પ્રભુની તો તેને સ્નાન કરાવવું જોઈએ, કારણ કે એકાદશીનું વ્રત, એકાદશીની તિથિ ઉત્તમ છે. માટે અંગૂઠા જેવડી મૂર્તિ હોય, શિવલિંગ હોય તેને નિત્ય સ્નાન કરાવવું જોઈએ. આ નિયમ ઘરના મંદિરમાં લાગુ પડે છે. બહાર આંગણની મૂર્તિ હોય તો તેને નિત્ય સ્નાન કરાવવાની જરૂર નથી રહેતી. અઠવાડિયે વાર ત્યોહારે સ્નાન કરાવીએ તો ચાલે, પરંતુ વસ્ત્ર મેલા કુચલા ન હોવા જોઈએ. આપણે જે માતાજીની મૂર્તિ કે ફોટો રાખીએ છીએ તેમાં મૂર્તિમાં વસ્ત્ર પરિધાન શૃંગાર કરીએ છીએ, ફોટો હોય તો ચૂંદડી ચડાવીએ છીએ, તે ચૂંદડી મેલી કુચેલી ન થવી જોઈએ, પરંતુ જ્યારે વાર ત્યોહાર હોય ત્યારે બદલી લેવી જોઈએ. અને ઘરના મંદિરમાં જે લાલજીનું સ્વરૂપ હોય, ભગવાન નારાયણની આપણે પૂજા કરતા હોય કે સ્વામિનારાયણની પૂજા કરતા હોય, તેને આપણે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, તુલસી પત્ર આદિ ભોગ લગાવીને પ્રભુની સેવા પૂજા કરવી જોઈએ. સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. તુલસી માતાજીને દીપદાન કરવું જોઈએ સવાર સાંજ. આજે તુલસી પત્ર પૂજા માટે તોડી શકાય છે. માતા મહાલક્ષ્મી સહિત ભગવાનની પૂજા કરવી જોઈએ. આજે ભગવાન શ્રી હરિની સામે બે તુલસી પત્ર સમર્પિત કરવા માત્રથી પણ પાપ નષ્ટ થાય છે. પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. જો કોઈ મનોકામના શુભ હોય તો પ્રભુ અવશ્ય આજે પ્રાર્થના સાંભળે છે. આ દિવસે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ, કારણ કે Varuthini Ekadashi છે જે પિતૃઓને મોક્ષ આપનારી છે. સર્વદેવમય એવા પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સર્વે દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ગાય માતાની સેવા કરવી જોઈએ, દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન આપવું જોઈએ, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. જ્યારે આપણે બીજા દિવસે પારણ કરીએ છીએ ત્યારે સવારમાં ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાનનું પૂજન થઈ જાય પછી દાન દક્ષિણા કાઢી લેવી જોઈએ. મંદિરમાં જઈને દાન કરી શકાય છે અથવા તો બ્રાહ્મણોને સીધું સામગ્રી પણ આપી શકાય છે. આપણાથી જે પહોંચાય એટલું કરવું, ઉધાર લઈને દાન ના આપવું જોઈએ. આ ઉપરાંત એકાદશી છે માટે એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પરમ પવિત્ર વાણી એવી ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા જોઈએ. શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો ઉત્તમ મનાય છે, જો સમય હોય તો, નહીંતર મનમાં જ પ્રભુનું સ્મરણ કરી લેવું જોઈએ. આપણે આગળ જે કહી ગયા એ પ્રમાણે કોઈની નિંદા કુથલી ના કરવી, કારણ કે ઉપવાસ કર્યો છે માટે પ્રભુની સમક્ષ આપણે રહીએ છીએ. જ્યારે પણ કોઈ વડીલની સામે આપણે બેઠા હોય તો પણ આપણે આપણું મન માન્યું વર્તન નથી કરતા, મર્યાદામાં રહીએ છીએ. એ જ રીતે એવું જ માનવું કે જેમ કે આજે આપણી સામે પ્રભુ છે અને પ્રભુની સામે શિસ્તબદ્ધતા રહેવી જોઈએ. ભગવાન શ્રી નારાયણની કૃપાથી જીવનમાં પ્રેમ, આનંદ, મંગલ પ્રદાન થાય છે. કઠિનથી કઠિન સમસ્યા હોય તેનું નિવારણ થાય છે. આજે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી સમસ્યામાંથી સમાધાન પ્રાપ્ત થાય છે, પિતૃની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. સંતાન સંબંધી સમસ્યાઓમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ગોપાલ સહસ્ત્ર નામ પાઠ કરવો ઉત્તમ મનાય છે. ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવા માટે વિષ્ણુ સહસ્ત્ર નામ છે અને પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ ઉત્તમ છે. આ વ્રત ઉપવાસ આપણને સૂચના આપે છે કે ઈશ્વરે જે ધર્મનું નિર્માણ કર્યું છે તે ધર્મ પ્રમાણે ચાલવું જોઈએ, જેથી અંત સમયે તેનો લાભ પ્રાપ્ત થાય છે. જેમ આપણે કોઈ બી વાવીએ છીએ તેમાંથી વૃક્ષ થતાં વાર લાગે છે, એ જ રીતે જેમ આપણે ધર્મ કર્મ કરીને જીવન વ્યતીત કરતા રહીએ છીએ ત્યારે અંત સમયે જેમ એક નાનકડું બી મોટું ઝાડવું બને છે, આપણને પુણ્યના ભાગી બનાવી દે છે, અંત સમય સુધરી જાય છે, ભગવાન શ્રી હરિનું ધામ પ્રાપ્ત થાય છે. એવી જ રીતે આ સંસારનો નિયમ છે. માટે આ વરુથીની એકાદશીના દિવસે સર્વે ભક્તોએ પોતાનું કલ્યાણ કરવા માટે, મંગલ કરવા માટેનો આ ઉત્તમ દિવસ એટલે આ એકાદશી છે. તો મિત્રો, હવે આપણે સાંભળીએ આ વરુથીની એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય.
એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વરુથીની છે. તે સૌભાગ્ય દેનારી છે. આના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત કોઈ પણ દુઃખી મનુષ્ય કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વરુથીનીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા. આ રીતે ધુંધુમાર પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીના વ્રતનું ફળ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરનાર ફળ બરાબર છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણ દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને આ લોક અને પરલોકમાં બંનેમાં સુખ આપે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકમાં મુક્તિ મળે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક છે. તેનાથી ઉત્તમ તલનું દાન છે. તલથી સ્વર્ણદાન અને સ્વર્ણથી પણ ઉત્તમ કોઈ દાન હોય તો તે છે અન્નદાન. સંસારમાં અન્નદાન સમાન કોઈ પણ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન બરાબર કંઈ પણ માનવામાં આવ્યું નથી. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય લોભના વશમાં થઈને કન્યાનું દાન લઈ લે છે તે પ્રલયના અંત સુધી નરકમાં પડ્યા રહે છે. એટલે કે કન્યા વિક્રય કરે છે તેને નરક પ્રાપ્ત થાય છે અથવા એમને આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દસમના દિવસથી જ અમુક નિયમ પાળી લેવા જોઈએ, જેમાં દસમની સાંજે કાંસાના વાસણમાં ભોજન કરવું, માંસ કે મસૂરની દાળ, ચણા, ડુંગળી કે મધ, બીજાનું અન્ન, બીજી વાર ભોજન કરવું, સ્ત્રી સાથે અથવા કોઈ અન્ય સાથે મૈથુન કરવું, આ બધા કર્મોને પાપયુક્ત નિષેધ માન્યા છે.
આ બધા કર્મોને નિષિદ્ધ માનવામાં આવ્યા છે, પાપરૂપ કહેવાયા છે. આ દિવસે જુગાર ન રમવો, શયન ન કરવું, એ દિવસે પાન ન ચાવવું, દાંતણ ન કરવું, બીજાની નિંદા ન કરવી, ચાડી ચુગલી ન કરવી અને પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. એ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું, ત્યાગ કરવો અને વ્રતમાં મીઠું, તેલ, અન્ન વર્જિત છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને આ એકાદશીના મહાત્મ્યની કથા કહેતા કહે છે કે હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજથી ડરે છે એમણે આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, સર્વ પ્રકારે રક્ષા કરનાર છે. જે મનુષ્ય વરુથીની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરીને ભગવાન નારાયણનું પૂજન કરે છે તે આ લોકમાં સઘળા પાપોથી મુક્ત થઈને અંતે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપથી અને યમથી ડરતા હોય તેઓએ પણ આ એકાદશીના દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરવું, પૂજન કરવું. આ રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન મુહૂર્ત તથા ઉપાય પણ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.